નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. માર્ગ અકસ્માતના કિસ્સાઓ આમ તો દિવસે ને દિવસે ખૂબ વધારે પ્રમાણમાં સામે આવતા હોય છે. આજે આપણે વાત કરવાની છે કચ્છની. કચ્છના ભચાઉ Kataria તીર્થ નજીક 1 ડિસેમ્બરે ખૂબ ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઓવરબ્રિજ માળિયા તરફ જતા નેશનલ હાઈવે પર LPG ગેસ ભરેલું જે ટેન્કર છે એ અચાનક ફાટી ગયું હતું. ટેન્કર ફાટતા જ ગંભીર અકસ્માત સર્જાયો હતો. તેની આજુબાજુના જેટલા પણ વાહનો હતા એ આગની ઝપેટમાં આવી ગયા હતા. ખૂબ વધારે ગંભીર અકસ્માત સર્જાતા તાત્કાલિક રાહત બચાવ કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી. ભચાઉ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. એ સિવાયના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તાત્કાલિક બચાવની કામગીરી છે તેની શરૂઆત કરવામાં આવી હતી. એલપીજી જે આખું જે ટેન્કર જઈ રહ્યું હતું એ અચાનક ફાટી ગયું હતું. એની પાછળનું કારણ શું છે એ હજુ સ્પષ્ટ સામે નથી આવ્યું અને જો કોઈ મોતની આશંકા છે કે કેમ, કહી રહ્યા છે કે ટેન્કર સહિતના જે ડ્રાઈવરો હતા તેમનું મોત થયું હશે, પણ તેને લઈને પણ આશંકાઓ સેવાઈ રહી છે. હજુ કોઈ પણ પ્રકારનું સ્પષ્ટીકરણ સામે નથી આવ્યું, પણ આજુબાજુના વાહનો હતા એ ખૂબ વધારે પ્રમાણમાં તેનું નુકસાન થયું છે. આજુબાજુના જે ટેન્કર હતા, ટ્રક હતા તે પણ આગની ચપેટમાં આવી જતા તેમને પણ ભારે નુકસાન થયું છે. અને આ જે ટેન્કર ફાટ્યું છે તેના કુરચા છે દૂર દૂર સુધી પહોંચ્યા હતા, કારણ કે ખૂબ મોટા પ્રમાણમાં આ જે ટેન્કર LPG ગેસ ભરેલું હતું એ ફાટી ગયું હતું ને આ ગંભીર અકસ્માત છે તે સર્જાયો હતો. હાલ આ દિશામાં બચાવની કામગીરીની પણ શરૂઆત કરવામાં આવી છે અને મોતનો આંકડો કેટલો છે અને કેટલા પ્રમાણમાં નુકસાન થયું છે, જાનહાનિને નુકસાન કેટલું થયું છે એનું કોઈ સ્પષ્ટીકરણ સામે નથી આવ્યું. આવનારા સમયમાં ખબર પડશે. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે રજા આપશો. નમસ્કાર.